હા એ સરકારી સરકારી એવી ઈચ્છા નો આલે એમાં છે ને કાયદેસર અરે સરકાર ભાડું નથી ભરતી સરકાર અલ્યા ગોતે સડી જાય એમ કઉ છું આપડે જે છે ને વ્યવસાય કરતો હોય ને એ સમાનતા ની વાત છે એટલે બધા ને તમે વાળ કાપતા તો બધા ને કાપવા જ પડે તમે ના નો પડી શકો અને કાપવા દુકાન બંધ કરી દેવી નહીં પડે બાકી એવા ધંધી ના નો હાલે નકર ગોતે સડી જાય ફરિયાદ થાય એમાં કેવી હે

ના પાડજો કે તારું તું દલિત છો એટલે તારા વાળક દાઢી નથી અને તારે થાય એ કર લેજે એને કેજે મને ફોન કરે એટલે મને કઈ તમને હા તો જોયું આપડે જો જ લેવું છે હવે